સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોડી રાત્રે એક ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર દ્વારા કાર અકસ્માત સર્જાયો છે, જેમાં બે બાઇક ચાલકને ઈજા પહોંચી છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં મોડી રાત્રે કાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે બાઇક ચાલકને ઈજા પહોંચતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જનાર ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર હિરેન પટેલ હોવાનું બહાર આવ્યું છે. ઉત્તરાયણ પોલીસે હિરેન પટેલને દારૂ પીધેલી હાલતમાં ઝડપી લીધો હતો. મેડિકલ ચેકઅપ બાદ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે. લોકોને વિડીયો દ્વારા હસાવતો ઇન્ફ્લુએન્સર નશાની હાલતમાં ઝડપાતા ચર્ચાનો વિષય બન્યો છે.
અ, ગઈકાલે રાત્રે અ, આશરે લગભગ ચોવીસ જીરોની આસપાસ વિઠ્ઠલા દરબાર રોડ પર એક અ, મારુતિ કારના ડ્રાઈવર એક મોટરસાયકલ સાથે એક્સિડન્ટ કરેલ અ, અને એને જ્યારે ઊભા રહ્યા હતા બધા, તો થોડા લોકો ભેગા થઈ ગયેલા અને જોઈએ તો અ, નશાની હાલતમાં હોય એમ જણાય આવ્યું. તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને એના ઉપર કેસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી. હા, ઉમરા બાજુથી એ આવતા હતા અને પોતે મૂળ જુનાગઢના રહેવાસી છે અ, અને અહીંયા અ, સુરતમાં રહે છે, હાલ આવજાવ કરે છે. અને દરબાર રોડ પરથી પસાર થતા આ એક્સિડન્ટ બન્યો. અ, નામ છે હિરેન હકાભાઈ બુવા, અ, રહે જુનાગઢના છે અને તેઓ સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર તરીકે કામ
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.